જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આપણે કુંડળી જોતા શીખીએ એમાં પહેલા ભાવ અને બીજા ભાવ વિશે ચર્ચા કરી છે. આજે આપણે કુંડળીમાં ત્રીજો ભાવ એ શું દર્શાવે છે તેના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આપણે જે એક્ઝામ્પલ ચાર્ટ લઈએ છીએ તે છે 16 જુલાઈ 2024ના રોજ સવારે 8 કલાકને 45 મિનિટે કોઈ બાળકનો જન્મ મીઠાપુર ગામે થયો, તો તેની કુંડળીનો ત્રીજો ભાવ આપણને શું દર્શાવે છે એ આપણે ઉદાહરણ કુંડળી દ્વારા સમજીશું. તો અહીં મિત્રો, આપણે અગાઉના વિડીયોઝમાં પહેલો ભાવ જે કહેવાય, પછી અહીંયા કોઈ પણ સંખ્યા દર્શાવેલી હોય તો એને લગ્ન ભાવ કહીએ છીએ. અહીંયા લગ્ન એટલે મેરેજ નહીં, પરંતુ પૂર્વ ક્ષિતિજમાં બાળકના જન્મ સમયે ઉદિત થતી રાશિ અને એ સમયે પૂર્વ ક્ષિતિજમાં રહેલા ગ્રહો આ પહેલો ભાવ દર્શાવે છે. ત્યાર પછી આપણે વાત કરી હતી બીજા ભાવની, એટલે કે ધન ભાવની, જે મારક સ્થાન પણ બને છે. ત્યાં કોઈ પણ સંખ્યા હોય અને કોઈ પણ ગ્રહ બેઠેલા હોય તો એ કેવું કેવું ફળ આપી શકે, કઈ કઈ બાબતોનો એમાંથી વિચાર કરવાનો હોય તેના વિશે અગાઉ આપણે જોયું છે. હવે મિત્રો, આ છે કુંડળીનો ત્રીજો ભાવ. મિત્રો, આપ જોઈ શકો છો કે કુંડળીનો ત્રીજો ભાવ છે એ આપણે એને સહજ ભાવ, ભાતૃસ્થાન અથવા પરાક્રમ સ્થાન તરીકે પણ ઓળખીએ છીએ અને આ ભાવનો કારક એ મંગળ ગ્રહ છે. મિત્રો, આ સ્થાન છે એના દ્વારા આપણે નાના ભાઈ બહેન, આડોશ પાડોશ, સંદેશા વ્યવહાર, નાનો વેપાર, ધંધો, લે વેચ, નોકર ચાકર, મદદનીશ, શ્રવણ શક્તિ એટલે કે કાન, કાનને લગતા રોગો, ચતુરતા, દરેક પ્રકારના પ્રયત્નો, ઉત્સાહ વગેરે આ ભાવથી જોવાય છે. મિત્રો, શરીરના અંગો જેવા કે હાથ, ગરદન, ખભા, હાંસળી, જ્ઞાનતંતુઓ, જમણો કાન, છાતીનો ભાગ, ખાસ કરીને બહેનો માટે આ ભાવથી જોવામાં આવે છે. એટલે આવા અંગોને લગતા કોઈ પણ રોગોનું નિદાન કરવું હોય ત્યારે આપણે ત્રીજા ભાવને જોવો ખાસ અગત્યનો છે. મિત્રો, આપ જોઈ શકો છો કે આ ત્રીજો ભાવ કુંડળીની અંદર સાહસ અને પરાક્રમ દર્શાવે છે. એટલે જો અહીંયા આ ભાવોમાં કેટલાક અશુભ ગ્રહો જેમ કે શનિ, રાહુ, કેતુ વગેરે બેઠેલા હોય અથવા ક્રૂર ગ્રહો સૂર્ય અને મંગળ બેઠેલ હોય તો એ તમને સાહસ કરવા માટે ઘણું પ્રોત્સાહન આપે છે. જ્યારે સાત્વિક ગ્રહો જેવા કે શુક્ર અને ગુરુ જેવા ગ્રહો આ ત્રીજા સ્થાનમાં બહુ ઉચિત મનાતા નથી. તો મિત્રો, કેટલાક સ્થાન એવા છે જેમાં પાપ ગ્રહો અથવા તો અશુભ ગ્રહો, જે ક્રૂર ગ્રહો કહેવાય, એવા ગ્રહો અહીંયા બેઠેલા હોય તો ખૂબ સારું પરિણામ આપે છે.
આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. જો તમને આવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી તેને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયોઝને જરૂરથી પહોંચાડો. જય દ્વારકાધીશ.